સો હેલો એન્ડ નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણા બધાની આ યુટ્યુબ ચેનલ ફોર પી એજ્યુકેશનમાં. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જોવાના છે ધોરણ ત્રણ પર્યાવરણમાં જે ઇમ્પોર્ટન્ટ જે ટેટની પરીક્ષામાં પૂછાય તેવા ઇમ્પોર્ટન્ટ જે છે ક્વેશ્ચન છે અથવા તો ઇમ્પોર્ટન્ટ ડિટેલ છે એ આપણે જોવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો દોસ્તો, જેથી તમને ખબર પડે છે ક્યાં ક્યાંથી પ્રશ્નો પૂછાય છે એની સંપૂર્ણ માહિતી તમને મળશે. ટેટ વન સ્પેશિયલ જે લેવાય હમણાં બે હજાર પચીસમાં, તેમાં જે પ્રશ્નો પૂછાયેલા એ પ્રશ્નો કઈથી પૂછાયેલા અને શું પૂછેલું, અમુક અમુક બે ત્રણ પ્રશ્નો છે એ પ્રશ્નો હું તમને બતાવું છું અને તેના આધારે જે છે તમારે જે છે એ જે છે એ રીડિંગ કરવાનું હોય છે ફ્રેન્ડ્સ, બરાબર? તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ, તમારો ટાઈમ વેસ્ટ ન કરતા. તો સૌપ્રથમ આપણે જોઈએ કે અહીંયા આપણે જે નવા અભ્યાસક્રમ મુજબ, નવા પાઠ્યપુસ્તક મુજબ છે ડેટા છે આપણે લેવાના છે અને તેમાંથી પ્રશ્નો પૂછાયેલા છે અને આમાંથી જ પ્રશ્નો પૂછાશે, બરાબર? ધોરણ ત્રણ પર્યાવરણ, જે દોસ્તો તમે આખું જે પાઠ્યપુસ્તક છે આપણે કવર કરેલ છે અને તમારી જે ટેટ વન ટેટ ટુની જે ટેટ વનની પરીક્ષામાં સોરી દોસ્તો ટેટ વનની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થઈ શકશે. તો ચાલો આપણે આગળ જોઈએ કે દોસ્તો તમે જોઈ શકો છો અહીંયા કે જુઓ આજે ટેટ વન વન સ્પેશિયલ પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે ફ્રેન્ડ્સ, બરાબર? કે દિવ્યાંગજનો માટે વાંચનમાં મદદ માટે જે વાંચન લેખન બ્રેઇલ લિપિ વિશેની જે ચર્ચા પર્યાવરણ વિષયમાં કયા ધોરણમાં કરવામાં આવેલી છે ફ્રેન્ડ્સ? તમે જોઈ શકો છો અહીંયા કે બ્રેઇલ લિપિની વાત કયા ધોરણમાં કરવામાં આવેલી છે. જો આ દોસ્તો તમે જોઈ શકો છો આ પ્રશ્ન પૂછાયેલો છે. અને આગળ એક બીજો પ્રશ્ન છે કે જે હું જમીનથી દસથી બાર ફૂટ ઊંચે વાંસના થાંભલા પર બનેલું ઘર છું, કહો જોઈ હું ક્યાં છું અને શા માટે, કે કઈ છે અને શા માટે આ ઘર છે એ કઈ કઈ જગ્યાએ બનાવવામાં આવે છે, બરાબર? આ બે પ્રશ્નોના જવાબ તમને આગળ મળી જશે ફ્રેન્ડ્સ. હમણાં હું જવાબ આપતો નથી, કેમ કે જે હું તમને ક્યાંથી પૂછાયેલા છે એ તમને હું ચલાવ્યા પછી તમને ખબર પડી જશે. તો ચાલો આગળ જોઈએ આપણે કે જુઓ અહીંયા જે પાઠ્યપુસ્તકમાં પર્યાવરણમાં જે સંજ્ઞાઓ આપેલી છે પ્રતીકો એ આપણે જોઈ લઈએ ફ્રેન્ડ્સ. તો દોસ્તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને એકવાર જરૂરથી શેર કરી દો, બરાબર? તો જોઈએ કે જુઓ અહીંયા જે ત્રણ ત્રણ કાર્ટૂન આપેલા છે, ત્રણ છોકરાઓ, એ શું છે? ચર્ચા માટેનું ચિહ્ન છે. શેનું? કે ચર્ચા માટેનું ચિહ્ન છે. ખાસ તમે યાદ રાખજો કે નીચેનામાંથી જે ચર્ચા માટેનું ચિહ્ન કયું છે એમ તમને બે ત્રણ બીજો ચિહ્ન આપવામાં આવે અને આવું આવું આપવામાં આવશે તો તમને જો જોયેલું હશે તો તમને ખબર પડી જશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે જે આ જે છે એ ચર્ચા માટેનું ચિહ્ન છે ફ્રેન્ડ્સ. એના માટેનું ચર્ચા માટેનું ત્રણ ઢીંગલા તમારે યાદ રાખવાના, ત્રણ છોકરા અથવા ત્રણ ઢીંગલા કાર્ટૂન, ત્રણ કાર્ટૂન તમારે યાદ રાખવાના ચર્ચા માટે. તો બે ત્રણ ભેગા થાય ત્યાંની ચર્ચા થાય, એ એક એકલું શું ચર્ચા કરે ફ્રેન્ડ્સ, બરાબર? બે ત્રણ ભેગા હોય તો માણસો બે ત્રણ બે ત્રણ કાર્ટૂન ભેગા થાય અથવા તો બે ત્રણ માણસો ભેગા થાય ત્યારે ચર્ચા થાય છે, એ રીતે તમારે યાદ રાખવાનું. હવે દોસ્તો આજે એક છોકરી આપેલી છે, એક કાર્ટૂન, કહો, આ એનું ટેલ એટલે કહોનું નિશાન છે. અહીંયા આપણે ડિસ્ક્રિપ્શનનું નિશાન હતું, આ કહોનું નિશાન છે. ખાસ તમે યાદ રાખજો, એક જ છોકરી અથવા તો એક જ કાર્ટૂન, બરાબર? એક જ કાર્ટૂન. હવે અહીંયા આપણે લખવાની નિશાની આપેલી છે, અહીંયા લખો, લાલ જે આ નિશાની આપેલી છે લખવાની, બરાબર? તમે જોઈ શકો છો, આમાં ખબર પડી જશે કે આ લખવાની નિશાની આપેલી છે. હવે જોઈએ તમે વિચારવાનું કાર્ટૂન, કે એક કાર્ટૂન આપેલું છે એના વાળ જે ઊભા થઈ ગયેલા છે, બરાબર? એ વિચારે છે, એ વિચારવાનું કાર્ટૂન છે. તમે યાદ રાખજો, આમાં ને આ બેમાં કન્ફ્યુઝન તમારે ના થાય, બરાબર ફ્રેન્ડ્સ? કે જે આ જે છે કમ્પ્લીટ વાળો લાયેલા છે એ કહોનું છે અને આ જે વાળ ઊભા થઈ જશે એ વિચારવાનું છે, થિંક થિંકનું છે, થિંકનું નિશાન છે, બરાબર? હવે કાતર, પેન, પીછી, કાગળ આ બધું આપેલું છે એ શેનું છે? બનાવો, પ્રવૃત્તિ, બરાબર? બનાવો, મેક, પ્રવૃત્તિ, પ્રવૃત્તિ માટેનું અને બનાવો એક જ ચિહ્ન છે, બરાબર ફ્રેન્ડ્સ? કે બનાવો અને પ્રવૃત્તિ, મેક એટલે બનાવવું અને એક્ટિવિટીઝ એટલે પ્રવૃત્તિ, એક્ટિવિટી એટલે પ્રવૃત્તિ, બરાબર? કે આ બંનેનું એક જ ચિહ્ન છે, તમે ખાસ યાદ રાખજો ફ્રેન્ડ્સ. કે કહોનું, સોરી દોસ્તો, કે બનાવવાનું ચિત્ર કયું છે કે પ્રવૃત્તિનું ચિત્ર કયું છે એમ તમને પૂછવામાં આવે તો આ બંને એક જ ચિહ્ન છે. તમે કાતરને કાગળને એવું બધું ઘણું બધું ભેગું કરેલું એ તમારે યાદ રાખી લેવાનું. અહીંયા જે શોધો કે શોધી કાઢો, ફાઇન્ડ આઉટ, બરાબર? કે શોધી કાઢો. આ છોકરી એક જુઓ કે ઊંધી પડીને ગમે તે ગમે તે શોધે છે. આ તમે આ રીતે યાદ રાખવાનું કે ઊંધી પડીને છોકરી છે એ શોધવાની નિશાની છે આપણને બતાવેલી છે ફ્રેન્ડ્સ. હવે શિક્ષક માટેની નોંધ માટે, શિક્ષક માટેનું નોંધનું છે એ ચિહ્ન અહીં આપેલું છે, તમે જોઈ શકો છો કે શિક્ષક માટેની નોંધ, note for the note for the teacher, શિક્ષક માટેની નોંધ છે. તમે ખાસ યાદ રાખજો. કેટલા મીંડા છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ મીંડા છે અથવા તો પંચકોણ હોય, તમે યાદ રાખજો. અમુકમાં ષટકોણ કરી દીધું હોય, અમુકમાં ત્રણ ચતુષ્કોણ કરેલું હોય. આ આ પંચકોણ તમારે ખાસ યાદ રાખવાનું. હવે આગળ જોઈએ આપણે અનુક્રમણ અનુક્રમણિકા આપેલી છે. સોરી દોસ્તો, કે અનુક્રમણિકા આપેલી છે. આપણે જોઈએ કે અનુક્રમણિકામાં શેનું શેનું ચિત્ર છે. આ તમે જો વિમાન છે, ફૂદી છે, ઘડો છે, દેડકા છે, આ પાનું છે, ઉંદર છે, બરાબર? આ બધા ચિત્રો આપેલા છે. પહેલો એકમ છે પૂનમે શું જોયું. પહેલો એકમ શું છે કે પૂનમે શું જોયું. બીજો છે વનપરી જોઈ. એમ યાદ રાખવાનું તમારે કે પૂનમે શું જોયું? વનપરી જોઈ. વનપરી ક્યાં જોઈ? પાણીમાં જોઈ. પાણી પાણી ક્યાં છે? તો છોટુના ઘર આગળ છે. અને ઘર ક્યાં છે? કે નિશાળ જોડે છે. હવે ખાધા વિના ન ચાલે, બરાબર? કે નિશાળમાં છોકરાઓ જાય તો બપોરે ખાવાનું ખાય. આ રીતે તમે અમુક ટ્રીક બનાવીને તમે યાદ રાખી શકો છો ફ્રેન્ડ્સ, બરાબર? આ રીતે તમે ટ્રીક બનાવીને યાદ રાખી શકો છો. પૂનમે શું જોયું? વનપરી જોયું. વનપરી ક્યાં જોયું? પાણીમાં જોયું. પાણી ક્યાં હતું? કે છોટુના ઘર આગળ તળાવમાં, બરાબર? એ રીતે તમે યાદ રાખી શકો યાદ રાખી શકો છો ફ્રેન્ડ્સ. અને ઘર ક્યાં છે? છોટુનું ઘર ક્યાં છે? નિશાળ જોડે. તો સ્કૂલમાં છોકરાઓને શું મળે છે? મધ્યાહન ભોજન નથી મળતું. એ રીતે તમે યાદ રાખી શકો ફ્રેન્ડ કે મધ્યાહન ભોજન કર્યા વગર છોકરાઓને ના ચાલે. આમ તમને છ પાઠ યાદ રહી જાય ફ્રેન્ડ્સ, બરાબર? હવે ટ્રીક તમે યાદ યાદ કરી લેશો તો તમને છ પાઠ છે એ યાદ રહી જશે. અમુક ટ્રીકો લઈને આપણે સ્પેશિયલ અનુક્રમણિકાનો જે છે એ વિડીયો લઈને આવીશું ફ્રેન્ડ્સ, બરાબર? ટ્રીક માટે. હવે આગળ જોઈએ આપણે કે સાત નંબરનો અનોખો સંવાદ, અનોખો સંવાદ છે, બરાબર? સાત નંબરનો પાઠ છે અનોખો સંવાદ. ફર આઠ નંબરનો આવરે વરસાદ નવ નંબરનો, રસોડાની વાત અગિયાર જે આપણા વાહનો બાર છે આપણા મકાન અને આપણી લાગણીઓ અને ભાગીદારી, બરાબર? આ રીતે તમને એકમો અહીંયા આપેલા છે. અહીંયા ચિત્ર તમે રેલગાડીનું છે, આ રીતે રેલગાડીનું છે, પત્રનું છે, આ બધું જે છે ચિત્ર આપેલા છે, મકોડાના, હરણના, બરાબર?
આગળ જોઈએ આપણે, જુઓ આ ચૌદમો નંબર છે આપણો ખોરાક, પંદરમો નંબર માટીની મજા, મારું ઘર, પત્રનો પ્રવાસ, રમતા રમતા, આપણા સાથી, બરાબર? આ રીતે તમને આપેલા છે. વીસમો નંબર કેટલા રે કેટલા, પાણી બચાવીએ, ડાબુ જમણું, સુંદર કપડાં, જીવનનું જાળું, મારો તાલુકો, બરાબર? આ રીતે તમને ટોટલ કેટલા એકમ આપેલા છે? પચીસ એકમ આપેલા છે. ત્રીજા ધોરણની અંદર કેટલા? પચીસ એકમ આપેલા છે. આ ત્રીજા ધોરણની અનુક્રમણિકા છે ફ્રેન્ડ્સ, બરાબર? હવે દોસ્તો આપણે જે બ્રેઇલ લિપિવાળો પ્રશ્ન છે એ આપણે જોઈએ, બરાબર? કે બ્રેઇન લિપિ બ્રેઇલ લિપિના જે ડિટેલ છે એ આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો અહીંયા જે બ્રેઇલ લિપિ છે છ અક્ષર, છ જે ટપકાની બનેલી હોય છે, એક બે ત્રણ ચાર પાંચ અને છ, બરાબર? દરેકમાં છ ટપકા હોય છે, એ તમે ખાસ ધ્યાન રાખજો બ્રેઇલ લિપિ. આગળ જોઈએ, જુઓ લુઈસ બ્રેઇલ ફ્રાન્સના હતા કે લુઈસ બ્રેઇલે બ્રેઇલ લિપિની શોધ કરી. લુઈસ બ્રેઇલ ક્યાંના હતા? ફ્રાન્સના. તેઓ જ્યારે ત્રણ વર્ષના હતા ત્યારે તે તેમના પિતાજીના ઓજાર સાથે રમતા હતા, જે રમત કરતા હતા. એકાએક કોઈ અણીદાર સાધન તેમની આંખે વાગ્યું, તેમણે આંખો ગુમાવી. લુઈસ બ્રેઇલને ભણાવવામાં જે ભણવામાં ખૂબ જ રસ હતો, દેખાતું ન હતું છતાંય તેમણે હાર ન માની. તેઓ વાંચવા અને લખવા માટે અલગ અલગ રીતે વિચારવા લાગ્યા હતા, કે વાંચવા અને લખવા માટે અલગ અલગ રીતે વિચારવા લાગ્યા હતા. તેઓને જણાવ્યું કે સ્પર્શ અને અનુભવથી વાંચી શકાય છે. આખરે તેઓને રસ્તો મળ્યો. વાંચવા લખવાની આ રીતને બ્રેઇલ લિપિ તરીકે ઓળખીએ છીએ, બરાબર? કોણે? લુઈસ બ્રેઇલે, ફ્રાન્સના હતા, તેમની આંખો ગુમાવી તેથી તેમને જે છે એ ભણવામાં ખૂબ રસ હતો. સ્પર્શથી પણ ભણી શકાય છે અથવા તો જાણી શકાય છે કોઈ બી વસ્તુને, તેવું તેમને જે છે અહેસાસ થયો અને જે તેમણે બ્રેઇલ લિપિ શોધી. હવે આ પ્રકારની લિપિમાં જાડા કાગળ ઉપર ઉપસેલા ટપકાઓની હાર બનાવવામાં આવે છે, બરાબર? કે ઉપસેલા ટપકાઓની હાર બનાવવામાં આવે છે, તેના પર આંગળી ફેરવી વાંચી શકાય છે. આ લિપિ છ ટપકાઓ પર આધારિત છે. બ્રેઇલ લિપિના જે હાલમાં હાલના સમયે ઘણા ફેરફાર થઈ રહ્યા છે. આનાથી વાંચવું અને લખવું સરળ બનશે. બ્રેઇલ હવે કોમ્પ્યુટરની મદદથી પણ લખી શકાય છે. શાની મદદથી? કોમ્પ્યુટરની મદદથી પણ બ્રેઇલ લિપિ છે એ લખાય છે ફ્રેન્ડ્સ. બ્રેઇલ લિપિ માટે જે સ્પેશિયલ ટેટમાં પ્રશ્ન પૂછાયેલો હતો પણ તે પણ આપણે લીધેલો નથી ફ્રેન્ડ્સ, બરાબર? પણ જે છે એ આમાંથી પૂછાયેલો, તમે ખાસ ધ્યાન રાખજો, આને લગતો પણ પૂછાઈ શકે છે. આગળ જોઈએ આપણે, મેં તમને આગળ જે ઘરવાળો પ્રશ્ન બતાવેલો ને ફ્રેન્ડ્સ, કે જુઓ અહીંયા તમને આગળ બતાવું, ઘરવાળો પ્રશ્ન આપણે જોયેલો એ છે એ આમાંથી પૂછાયેલો હતો. આ તમે જોઈ શકો છો કે હું જમીનથી દસ બાર ફૂટે ઊંચે જે દસ બાર ફૂટ ઊંચે વાંસના થાંભલા પર બનેલા ઘરમાં રહું છું. બોલો હું કઈ કઈ ન છું? કેરળ બેટ વોટરના કારણે, અંદમાન નિકોબાર છીછરા દરિયાના કિનારાના કારણે, જમ્મુ કાશ્મીર બરફના પડવાના કારણે, આસામ વરસાદ વધુ હોવાના કારણે. તો આમાં તમે જવાબ બતાવજો, બરાબર? આપણે પહેલાં એકવાર લઈ લઈએ ટોપિક. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે વાંસના લાકડા, વાંસ કે લાકડાના ઘરમાં રહેનારને શું ધ્યાન રાખવું પડે છે. અહીંયા તમે જોઈ શકો, હું અસમના મોલન ગામથી આવ્યો છું. કયા? કે અસમના મોલન ગામથી આવ્યો છું. અમારે ત્યાં ખૂબ જ વરસાદ પડે છે, વરસાદ હોય છે, તેથી અમારા ઘર મેદાનમાં દસ બાર ઊંચા ફૂટ ઊંચા દસ બાર ફૂટ ઊંચા બાંધવામાં આવે છે. તે મુજબ વાંસના થાંભલા પર બનાવવામાં આવે છે. અમારા ઘરના અંદરના ભાગ પણ લાકડાના બનેલા હોય છે. ઘરમાં આવવા માટે લાકડાના દાદર બનાવેલા હોય છે. રાત્રે દાદર લઈ લઈ લેવામાં આવે છે, બરાબર? જે ઉપર ચડે તેને પછી જે દાદર છે એ લઈ લેવાનો આવે, બરાબર? ઉપર ચડ્યા પછી તો કે ક્યાં બને છે આવા ઘર? કે અસમના મોલન ગામમાં, કે અસમના મોલન ગામમાં. તો અહીંયા તમે જે જવાબ છે આપણે જોઈ લઈએ, અસમના મોલન મોલન ગામમાં જે છે આ બને છે. તમે અહીંયા તમને જવાબ મળી જશે ફ્રેન્ડ્સ. ક્યાં ક્યાં બને છે કે જુઓ આસામ, અહીંયા આવી ગયો ને, કે આસામના વરસાદ વધુ હોવાથી, આસામમાં વરસાદ વધુ હોવાથી અહીંયા જે છે એ જે છે એ આવા ઘર છે એ બને છે થાંભલા, વાંસના જે છે થાંભલા, વાંસના થાંભલાથી બનેલું, બરાબર? આ રીતે તમે જો તમને યાદ હશે કે કયા ધોરણમાં શું છે તો તમને જરા સરળતાથી આપણે જે છે જવાબ આપી શકીશું. હવે આગળ જોઈએ ફ્રેન્ડ્સ કે જુઓ અહીં એમાંથી એક બીજી જે છે એ આપણે જોઈ લઈએ કે હું મનાલીથી આવું છું, કે મનાલીથી આવું છું. મનાલીમાં તમે ખાસ યાદ રાખજો, મનાલીથી આવું છું. આ પર્વત જે જે આ પર્વતીય પ્રદેશ હોય છે, બરાબર? કે પર્વતીય પ્રદેશ હોય છે, અમારે ત્યાં ખૂબ જ વરસાદ પડે છે, બરફ પણ પડે છે. જ્યારે ખૂબ જ ઠંડી હોય ત્યારે અમને સૂર્યના તડકામાં બેસવું ગમે છે, બરાબર? બેસવું ખૂબ ગમે છે. અમારા ઘર પથ્થરો અથવા લાકડાના બનેલા હોય છે. તમને યાદ યાદ કોઈ પણ પૂછે કે પથ્થરોમાંથી ઘર, પથ્થર અને લાકડામાંથી કઈ જગ્યાએ ઘર બને છે? મનાલી, તમે યાદ રાખજો ખાસ તમે ફ્રેન્ડ્સ, બરાબર? હવે આગળ જોઈએ, આગળ જોઈ લઈએ કે કાશ કાશીરામે બાંધેલું ઘર. અહીંયા હું રાજસ્થાનથી આવું છું. અમારા વિસ્તારમાં ખૂબ જ ઓછો વરસાદ પડે છે અને અહીં ખૂબ ગરમી હોય છે. અમે માટીના મકાનમાં રહીએ છીએ. ઘરની દિવાલો ખૂબ જ જાડી હોય છે અને દિવાલો માટીથી લીપણ કરેલી હોય છે અને છાપરા કાંટાવાળા ઘાસના બનેલા હોય છે. આ રીતે તમે યાદ રાખજો, છાપરા કાંટાવાળા ઘાસના બનેલા હોય છે રાજસ્થાનમાં. હવે આગળ જોઈએ કે તેવી જ રીતે બધા જૂથોમાં પોતપોતાના ઘર મકાનો અહીંયા તમે જોઈ શકો છો કે જુઓ કે સાંજે જે છે એ નાવડી હાઉસ બોટ જોયું, શિકારમાં બેઠેલા જે પોતાના જે છે અહીં તમે જોઈ શકો છો કે હાઉસ બોટ, આ તમે જોઈ શકો છો કે જે મકાન નદીમાં મકાન બનાવેલું છે ફ્રેન્ડ્સ, બરાબર? તો દોસ્તો આ રીતે આપણે જે પ્રશ્નો જોયા છે ફ્રેન્ડ્સ એ મેં તમને બતાવી દીધા જવાબ અને પ્રશ્નો, બરાબર? આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ ફોર પી એજ્યુકેશનને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોનને દબાવવાનું ન ભૂલતા. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.